નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD News channel Dhrangadhra. ધ્રાંગધ્રાના અમુક વિસ્તારોની હાલત અત્યારે દોજક જેવી, એટલે કે નરક જેવી થઈ ગઈ છે. ત્યારે તમે જોઈ શકો છો, આ સોસાયટીઓમાં 3થી 4 શેરીઓમાં નથી રોડ બન્યા, નથી ગટર બની કે નથી કોઈ જાતની સગવડ આપી. તો શું આ સોસાયટીના માણસો ટેક્સ નહીં ભરતા હોય, પાણી વેરો નહીં ભરતા હોય? તો આ હાલત આટલી બધી ખરાબ છે, છતાં આ ઊંઘણસી તંત્ર જે કુંભકર્ણની નીંદરમાં છે, એ તંત્રની ઊંઘ કેમ નહીં ઉઠતી હોય? તો ખરેખર તો આ કામ તાત્કાલિક થવા જોઈએ. તો જોઈએ છીએ કે હવે આ કામ ક્યારે નગરપાલિકા દ્વારા ચાલુ કરવામાં આવે છે અને આ વિસ્તારના લોકોને પણ આપણે મળીશું કે એમને પૂછીશું કે એમની તકલીફો કેટલા વર્ષથી છે. આ ગટર વિહોણા, રોડ નથી, ગટર નથી, છતાં પણ આપણે જોઈ શકીએ છીએ કે આ લોકો એક નર્કની જેમ જિંદગી જીવતા હોય તેવી જીવી રહ્યા છે. મકાન સારા કર્યા છે, પણ નગરપાલિકા પોતાની ફરજ બજાવવાનું ભૂલી ગઈ કે આખી સોસાયટી થઈ જાય પછી નગરપાલિકાની ફરજ આવે છે કે આ જગ્યાએ પૂરતી પ્રાથમિક સગવડો આપે. આ હાથે હાથે નાની એવી ગટર કરીને પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે, તે તમે જોઈ શકો છો. હા, તો દર્શક મિત્રો, આપણે આ ભાઈને પૂછ્યું, આપણે આ જે જગ્યાએ આપણે રહો છો એ સોસાયટીનું નામ શું?
શક્તિ વિહાર સોસાયટી.
શક્તિ વિહાર સોસાયટી. તો આ કેટલા વર્ષથી તમે આ તકલીફ ભોગવી રહ્યા છો?
કેટલાય ટાઈમથી અહીંથી આ બધા લેડીસોને છોકરા લઈને ચાલવું હોય તો તકલીફ પડે.
હા, તો આ જે અને આ બહેનો પણ આ શેરીમાં જ રહે છે.
3-4 વર્ષથી.
આ બહેનો કેટલા વર્ષથી, આ નાના બાળકો અવારનવાર પડી જતા હશે. આ ઉંમરલાયક માજી અહીંયા રહે છે, આ બધાને અવારનવાર હાલવા ચાલવામાં પણ તકલીફ પડતી હશે. આ માજી પડી ગયા હતા, એમને હાલમાં પાટો બાંધેલો છે. એ આપણે જોઈ શકીએ છીએ કે પગમાં વાગેલું છે. તો આ નિંભર અને હરામનું ખાવાવાળું, કમિશન ખાવાવાળા અધિકારીઓ ક્યારે જાગશે અને તેઓની ઊંઘ ક્યારે ઉઠશે તે આપણે જોઈશું. તો દર્શક મિત્રો, આપણે આ બેનને પૂછશું કે બેન, તમારે અહીંયાની તકલીફ શું છે? ઊંચા અવાજે.
આ ગાદો બધો થઈ ગયો, બધા બાજવાનું ગટર હાટું થઈને થાય.
હા, અને તમે આ છેલ્લા કેટલા વર્ષથી અહીં રહો છો?
કોઈ કરી નથી જાતા. 5 વર્ષથી.
તો તમે મકાન વેરો નથી ભરતા?
ભરીને.
અને નળ વેરો આવતો હોય છે એ ભરતા હશો?
ભરી છે,
હા, તો તમારા ઘરવાળા કોઈ નગરપાલિકાવાળા એને બાજ્યા હતા?
ના, કોઈ નથી બાઈજા નથી.
તો પછી આ તમારી સોસાયટી અરે દુશ્મની કેવી નિભાવે છે?
અમુકના જઈને આવ્યા બિચારા બધા જણે જઈને આવ્યા.
હા, તો આ બધા બહેનો અત્યારે હાજર છે અને આપણે જોઈ શકીએ છીએ કે છેલ્લા 5 વર્ષથી આ લોકો દોજક જેવી સ્થિતિમાં જીવી રહ્યા છે. હવે જો આ લોકો ને તાત્કાલિક અસરથી પ્રાથમિક સુવિધા એટલે કે ગટર, રોડ અને આવી બધી પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં નહીં આવે ને તો આ લોકો આંદોલનનો માર્ગ અપનાવશે. કેમ બહેનો, હવે આંદોલન કરવાની તૈયારી છે ને? હાથ ઊંચા કરીને કહો, જેટલા બહેનો આંદોલન કરશે એટલે બધા. આભાર.